માલપુરમાં પાઇપલાઇન નાખવા માટે આરસીસી રોડ તોડી નાખ્યા પછી દોઢ મહિનો વીતી ગયો હોવા છતાં પણ કોઈ પ્રકારની રોડની કામગીરી કરેલ નથી, જેના કારણે ઓળફળિયા વિસ્તારમાંથી આવતા જતા રાહદારી હેરાન પરેશાન થઈ ગયા છે. આ પાઇપો નાખવા માટે તોડી નાખવામાં આવેલ આ રસ્તાનું કામ હવે જલ્દીથી કરવામાં આવે તેવી લોકમાંગ ઉઠી છે.